ગુજરાતમાં નકલી ડોલ નાખું નકલી સરકારી કચેરી નકલી પોલીસ બારડોલી નગરપાલિકા તેમજ બારડોલીની સરકારી કચેરીઓમાં છેલ્લા કેટલાક સમયથી આ કાર અવારનવાર જોવા મળી હતી બારડોલી નગરમાં પૂર્વ ભાજપ પ્રમુખ રાકેશ ગાંધી દ્વારા સમગ્ર મામલે પોલીસને ફરિયાદ પણ આપવામાં આવી હતી

એક કિયા ગાડી છે જે જે ફાઇવ આરવી બાર નવ્વાણું નંબરની એના ઉપર ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લખેલી છે અને એ પોતે સોસાયટીમાં લઈને ફરે છે તપાસ કરાવતા માણસોને મૂકતા ખ્યાલ આવ્યો કે આ ગાડી નીતિન ગોપાલભાઈ રાણા કરીને છે અને કતારગામ સુરતમાં રહે છે અને પોતે પોતાની ગાડી ઉપર આવું ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનું ગેરકાયદેસર લખાણ લખાવી અને પ્રાઇવેટ ગાડી ફેરવતા હતા એ બાબતનો ગુનો દાખલ કરેલો છે અને

પણ અમે બહુ ધ્યાન નહીં આપેલું ત્યાર પછી એક બે વખત નગરપાલિકા પર પ્રાંત કચેરીમાં મામલતદાર કચેરીમાં મારા પણ જોવામાં આવી એટલે પછી એક જાગૃત નાગરિક તરીકે બારડોલી પોલીસને મેં જૂન બે હજાર ત્રેવીસમાં લેખિતમાં ફરિયાદ આપેલી કે ભાઈ આ નંબરની એક ગાડી છે અને જે અમારી સોસાયટીમાં પણ વારંવાર પાર્ક થયેલી જોવા મળે છે સરકારી કચેરીઓમાં પણ મારા જોવામાં આવી છે અને પોતે કેન્દ્ર સરકારના અધિકારી હોય એ રીતનો રૂઆબ જાળે છે એવું મારા ધ્યાન પર આવ્યું છે તો લોકો છેતરપિંડીનો ભોગ નહીં બને અને પ્રાઇવેટ ગાડી દેખાતી છે અને પ્રાઇવેટ પાર્સિંગની અંદર ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લખી નહીં શકાય એવું મને થોડુંક ધ્યાનમાં હતું એટલે લોકો છેતરપિંડીનો ભોગ ન બને એવી મેં એક લેખિતમાં અરજી પોલીસ વિભાગને આપેલી હતી એમાં ગઈકાલે એટલે તેર તારીખે બપોરે હું ઘરેથી જમીન નીકળ્યો ત્યારે આ કાર મારી સોસાયટીના એક એપાર્ટમેન્ટની નીચે પાર્ક થયેલી મેં જોઈ એટલે તાત્કાલિક મેં પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો કે ભાઈ આ ગાડી અમારે ત્યાં પાર્ક થયેલી છે તો તાત્કાલિક આના પર કોઈ પગલાં લેવો અથવા તપાસ કરો કે ભાઈ ખરેખર કોઈ સરકારી અધિકારી છે કે ખોટો માણસ છે એટલે તાત્કાલિક પોલીસે એક્શનમાં આવી અને એને ડિટેન કરી અને પછી એની જે કાયદાકીય કાર્યવાહી કરવાની થાય એ કરી હવે એ બાબતમાં મેં પોલીસ સ્ટેશનમાં પછી રાત્રે તપાસ કરી કે ભાઈ આ કાર ખરેખર સરકારી કાર છે સરકારી અધિકારી છે કે કોઈ ફોડ વ્યક્તિ છે તો એ એમાં નીતિનભાઈ રાણા કે જે અમારી સોસાયટીના બિલ્ડર છે અને એમનો ભવ્ય ભૂતકાળ પણ છે આ બાબતમાં અમારી સોસાયટી સાથે પણ ખૂબ મોટી છેતરપિંડીઓ કરી છે બસો છપ્પન લોકો આજે પણ હેરાન થાય છે જે હાઉસિંગ અર્બન ડેવલપમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા જે ભારત સરકારનું સાહસ છે તો તેમાંથી લોન લઈને ભરપાઈ નહીં કરેલી આજે અમારી સોસાયટીની ઈ ઓપ્શન છે ત્યાર પછી નગર નિયોજકના ખોટા સહી સિક્કા કરી અને પ્લાન ઊભો કરેલો એનો પણ એક ગુનો નોંધાયો છે એફઆઈઆર નંબર ચોર્યાસી બારડોલી પોલીસ સ્ટેશન ત્યાર પછી આજ હુડકો કે જે ભારત સરકારનું સાહસ છે તેના અધિકારીઓના પણ બોગ્ગત સહી સિક્કાવાળી એનઓસી ઉભી કરીને સોસાયટીના રહીશોને આપવામાં આવેલી એનો પણ એક ગુનો દાખલ થયો છે અને હાઈકોર્ટે એને શરતી જામીન આપેલા છે અને અત્યારે જામીન પર છે અને હાઈકોર્ટની જામીનની જે શરતો છે તેનો પણ ભંગ કરેલો તો તે પણ અમે કોર્ટની અંદર અરજી દાખલ કરેલી તો એમના ભાઈ કિરીટભાઈ રાણા છે તો તેના પણ જામીન રદ થઈ ગયા છે અને અત્યારે ભાગેડું છે એ પોલીસ સ્ટેશનમાં હાજર નથી થયા અને પોલીસની પકડથી દૂર છે અને આવતીકાલે એટલે કે પંદર તારીખે નીતિનભાઈની પણ આ જામીન અરજી રદ કરવા બાબતની સુનાવણી છે એટલે ભૂતકાળમાં પણ આ નીતિનભાઈએ કેન્દ્ર સરકાર ગણી લેવું કે ગુજરાત સરકાર ગણી લેવું એમના અધિકારીઓના નામનો ઉપયોગ એમના સહી સિક્કાનો ઉપયોગ કરીને પણ લોકોએ છેતરપિંડી કરેલી છે એટલે એક જાગૃત નાગરિક તરીકે મારી તો પોલીસ વિભાગને એટલી વિનંતી છે કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની ગાડી લઈને ભાઈ આ જુદી જુદી જગ્યાએ અને સરકારી કચેરીઓમાં ફર્યા છે તો એની તલસ્પશી તપાસ થાય તો આમાં પણ કોઈ મોટું કૌભાંડ બહાર આવી શકે એમ છે કારણ કે ભૂતકાળમાં પણ એમણે ખૂબ મોટા ફોડ કરેલા છે અને ઓછામાં ઓછા મારા ધ્યાન પર છે નવથી વધુ એફઆઈઆર એનામાં એમની વિરુદ્ધ અને એમના પરિવારના બધા સભ્યોની વિરુદ્ધ નોંધાયેલી છે પછી એમનો દીકરો હોય એમની પત્ની હોય એમના ભાઈ હોય ભાભી હોય વિરુદ્ધ આવા જુદા જુદા ગુનાઓમાં એફઆઈઆર થઈ છે તો આમાં તો ગુજરાત સરકારે પણ ગૃહ મંત્રાલય પણ જાગૃત થઈ અને આની તો ખરેખર ઉનાળથી તપાસ કરે ને તો ખૂબ મોટું કૌભાંડ બહાર આવે એમ છે પ્રશાંત પટેલ એબી ફોર્ટી